વરસાદના ઠંડા વાતાવરણમાં જો આવા ફાઈબર અને પ્રોટીનથી ભરપૂર ત્રણ ફ્લેવરના સ્વીટકોર્ન ચાટ ખાવા મળી જાય ને તો તો ખાવાની મજા જ પડી જાય. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, મકાઈ ખાવાથી આપણા શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે. તો ચાલો આપણે આજે એની રેસીપી બનાવીએ.
તો સૌથી પહેલાં મેં એક ચમચી જેટલું બટર લઈ લીધું છે. ત્યાર પછી એક કપ જેટલા બાફેલા મકાઈના દાણા લઈ લેવાના છે. દાણા થોડા ગરમ જ લેવાના છે, જેથી બટર થોડું મેલ્ટ થઈ જાય અને સારી રીતે મિક્સ કરીને હલાવી લઈશું. આ મકાઈના દાણાને મેં મીઠું નાખીને પહેલેથી જ બાફી રાખેલા હતા. હવે તેમાં એક નાની ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું અને એક નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, ત્યાર પછી એક નાની ચમચી જેટલો મરી પાવડર એડ કરી દઈશું અને થોડું સંચળ પણ એડ કરી દઈશું. હવે તેમાં થોડો લીંબુનો રસ પણ એડ કરી દઈશું. હવે આ સ્વીટ કોર્ન ચાટને વધારે ક્રીમી બનાવવા માટે હું અડધી ચમચી જેટલું માયોનીઝ યુઝ કરી રહી છું અને સારી રીતે હલાવીને બધું મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ ક્રીમી એવું મેયોનીઝ ચાટ. તો ફરીથી આપણે એ જ બાઉલમાં અડધી ચમચી જેટલું બટર લઈ લઈશું અને તેમાં એડ કરીશું આપણા ગરમા ગરમ મકાઈના દાણા, જેથી આપણું બટર મેલ્ટ થઈ જાય. સારી રીતે મિક્સ કરીને હલાવી લઈશું. હવે તેમાં એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું, એક ટીસ્પૂન જેટલું ઓરેગાનો યુઝ કરીશું, ત્યાર પછી એક ટીસ્પૂન જેટલા મરી પાવડર એડ કરીશું અને એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલું માયોનીઝ યુઝ એડ કરીશું અને બધું સારી રીતે મિક્સ કરીને હલાવી લઈશું. તો તૈયાર છે આપણું બાળકોનું ફેવરેટ પિઝા કોર્ન ચાટ. અને ફરીથી આપણે એ જ બાઉલમાં અડધી ચમચી જેટલું બટર લઈ લઈશું. તેમાં એડ કરીશું અડધા કપ જેટલા મકાઈના દાણા. સારી રીતે મિક્સ કરીને હલાવી લઈશું. ત્યાર પછી તેમાં બે ચમચી જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી દઈશું. ત્યાર પછી બે ચમચી જેટલા ઝીણા કટ કરેલા ટામેટાં એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી ગ્રીન ચટણી એડ કરી દઈશું. ત્યાર પછી એક નાની ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું અને એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું.
અને એક નાની અડધી ચમચી જેટલું સંચળ પાવડર એડ કરી દઈશું. આપણે ચાટ મસાલો એડ કરેલો છે એટલે સંચળ સાચવીને એડ કરવું. ત્યાર પછી તેમાં એક નાની ટીસ્પૂન જેટલું મરી પાવડર એડ કરી દેવો. હવે થોડા લીલા ધાણા એડ કરી દઈશું. હવે આ રીતે વેફર લઈને થોડો આ રીતે ક્રશ કરીને તેમાં એડ કરી દઈશું. આ વેફર એડ કરવાથી આપણી ચાટ એકદમ ક્રિસ્પી એવી લાગશે. હવે થોડી સેવ એડ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડો લીંબુનો રસ પણ એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય તેવી સ્વીટ કોર્ન ચાટ. તો આપણે આને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. અને જો તમારે બાળકો માટે આ પીઝા ફ્લેવરના કોર્ન ચાટમાં આ રીતે થોડું ચીઝ પણ એડ કરવું હોય તો કરી શકાય. હું કરી રહી છું. તો તૈયાર છે આપણું ચાટ.